ધણીએ વિધાવે પાથા ભીડાયા મારી ત્યાં તો ભાવના, પાથા ભીડા મારી ભાવથી ભોજન જમાડે. કોને યરગે મારી દેવી સિંધુડ ને યરગે મારી મારા વાલાના રામા મારી પાથા ભીડા ભાવના મારી દેવી આય મારી દયાળુ દેવી મારી મરણના પતાના હા મરણા સિંધુડી હા મરણા યા મારી દેવી મારી દરિયાના લોટની દેવી. એ મારી નાગમાણાનું નાળિયેર ખાવા હાપતી થઈ બાપ. મારા દાદા ઝાલની દેવી, આજ મારો દાદો કરમસિંહ પોકાર કરે બાપ. જુગદા જુગનો જનમારો જાય તા હુજી બટા કદાચ જલેસો રે તા હુજી આ જગ્યાની માલપતિ નામ લીખવા દઉં ને તો તો મને સિંધુડીયા બેટની દેવી સિંધુડીને કોઈ તાજબ લેશો ને બાપ. તારી 52 વીઘાની વનરા 52 વીઘાની વનરા 52 વીઘાની વનરા મારી દેવી. હા બળના મારી સિંધુડીયા બેટીને રમનારી સિંધુડી હા બળના મારી સિંધુડીયા બેટી દેવી. મારી અમારા તો ભોજન લેવા લાવો લાવો મારા બસડો લાવો, અરે લાવો મારા બસડો. અરે મુઠ્ઠી કણુકો આપો બટા, તો મૂડો બજારથી પાછી પાણી કરી જાઓ. એક કણુકો આપો તો સસ્તર કણુકોનો જવાબ નો આપું ને તો તમારી સિંધુડીયા બેટની દેવી સિંધુડીને તાજબ લેશો ને મારી નાથ. મારા મનના મન જાગરા યા મારા મનના મન જાગરા હા બાળના હા બાળના મારી સિંધુરિયા બેટની દેવી, મારી લાખનો વાળવા, લાખનો વાળવા, મારી દોયલી વેળાના મારો બાળિયો એ મારા વાલાના એ મારી ઓછી મૂડી મારા સાગરના તને ખ્યાલ. એ મારી દેવી, એ મારી દેવી, એ મારા બાપની દેવી, એ મીનો એના મનવાલા, મારી મીનો એના મનવાલા, મારી મીનો એના મનવાલા, મીનો એના મનવાલા. એ મારી સિધુરિયા મારા બેટની દેવી, મારી સિધુરિયા બેટની દેવી, મારી મીનો એના મનડા તન મરા મન ખાજે પ્રેમનું એ ભાવનો કણુકો ખાજે મારી દેવી. હા મારી સિધુરિયા બેટની રમનારી સિધુડ. અરે મારી નાથ, અત્યારે બટા એક કણુકો હાપર તો 70 કણુકોનો સમાપનો હાપર અને જો પલ પલી રોનું નો બનાવું ને તો તમારી સિંધુડીયા બેટની દેવી સિંધુડીને તાજર લેવાની બાપ. હળવે હળવે હાલો દાદા, હળવે હળવે રે, એ મારી સિંધુરિયા રે બેટી દેવી, હળવે હળવે રે.
અરે બટા, મારે જગતમાં વૈશાળું આહુડું પડે અને મારી સિંધુડીયા બેટની દેવી સાંભળી જાવ બટા, અને વૈશાળું આહુડું નુકતી પાછી પાણી કરી જાવ ને તો તમારી સિંધુડી બેટીને તાજા લેવાની બાપ. હા મારી, હા.
મારા દાદા કર્મશી ઝાલાજી, મારી દેવી, મારી દેવી, મારી દેવી.
આજ મારો દાદો કરમશી ઝાલો મારી દેવી સિંધુડીને માથે રાતે ખવડાવવા ઉતર્યો બાપ. અરે બટા, આ જગત માથે બટા તો હીણો હોકરો ગાવા દઉં ને, કોઈ દુઃખની ઘડી પડવા દઉં ને તો તમારે કરમશી ઝાલાની દેવીને તાજબ લેવાની મારી હાથ. હા મારી, હા.
જોજે જોજે, તારા બસડા રોવે, તારા બસડા રોવે, તારા બસડા રોવે.
એ તારા બસડો આપમાં અણીને ધરતીમાં ધણી નહીં મારી. તેની મારા દાદા કરમશી ઝાલાની દેવી હાંભળ હાંભળ મારી હાંભળ, કેમ માંગ્યું શેમ માંગે બસ બટા, આજ મારી વસ્તી મોઢામાંથી બોલે અને બાકી દેતી પાછી પાણી કરી જાવ ને તો તમને કરમશી ઝાલાની દેવીને અને સિંધુડીયા બેટની દેવી સિંધુડીને તાજબ લેશો ને બાપ. એ હા. મારી અવળા અવળા હિસજી મારી સિંધુરિયા બેટની દેવી સિંધુડી, મારી માચે રાતના ખાવી. મારા દાદા રાખનો માળવો એ મારી પરમથી ખાજે બાપ, ભાવથી ખાજે બાપ. આવડી નો આવડી તારી વસ્તી બાપ. હે ચાંદનો સૂર હંગાડી આવો આવો મારી કરમસી ધૂણી માલમાં. આ જગત માથે બડા હું કરમસી, મારા દાદા કરમસી ઝાલાની દેવી સારા સુરનું તેજ રહેતા હું કદાચ જગ્યાની માલમાં તો તેજ વિખવા દઉં તો તો મને સિંધુડીયા બેટની દેવી સિંધુડીને તાજમ લેશો રે બાપ. 4 વાગ્યાની મને મારી દેવી ખાબતી થઈ, મારા પાટણનો ધણી હાબદો. એ મારા દાદા કરમસિંહ ઝાલાનો આગેવાન બાપ. ઓલા ભાઈને કઈ એકો રાખજો, આ ક્યાં છે સાહેબ? તે હું ક્યાં છે?
તારા નાના નાના
એ બસડાની મારી, આ તારા નાના નાના બસડા, તારા પહોળા તારી કને રધન કરે માડી. અમારો આપમાં અણી નહીં, ધરતીમાં ધણી નહીં. મારા દાદા કરમસિંહ ઝાલાની દેવી આવી ગયા. હાલે જાવ તો આવી ગયો. બગદરિયા ભાતા ભીડી મારો પાટણનો ધણી હાબદો થયો બાપ. લાવો મારા દાદા કરમસિંહ ઝાલાનો આગેવાન બાપ. બગદરિયા ભાથા કોને યરકે મારા પાટણના ધણીના. હે મારી નાર, મારી વસ્તી, અત્યારે બટા જો એક કડુકો આપો તો 17 કડુકોનો જવાબ નો આપું ને તો તો મને પાટણના ધણીમાં નારસિંગાને કોઈ તાજમ લેવાની બાપ. હાલો ને મારા મનના, એ મારા મનના, એ મનના હાલો હાલો, મારા મનના મનસા કરા હાલો. સિંધુડીનો આગેવાન, મારો પાટણનો ધણી બેટા, કદાચ મારી હસ્તી અત્યારે એક કણુકો આપો અને જો 10 10 કણુકોનો જવાબ દે તો પાછી પાણી કરી જાવ ને તો તમે પાટણના ધણીને તાજબ લેશો ને બાપ.
હાલો હાલો બાપા બાપા, હાલો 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 હાલો.
મારા પાટણના ધણી બોલે બોલે, મારા દાદા લાલસિંહ રે બોલે. એ મારા દાદા ધનસિંહ ઝાલાનો આગેવાન બાપ, હડે તમારો અમારો અને જો પલ પલની રોનું દે તો પાછો પાણી કરી જાવ ને. હાલો દોડવી છે. મારો પાટણનો ધણી બોલે બોલે, મારી માં સિંધુડીનો આગેવાન બોલે. મારી દુખિયા સુખિયા માણસને લડો લાયો મારે સામરે સાહેબ.
દાદા, તારી વસ્તી ગાંડી ગયેલી છે દાદા. વસ્તી લીમડાના પાન છે દાદા. જગત માથે મારા દાદા ઝહલા કરમશીની દેવી અત્યારે જેનો જગની માલપા મુઠ્ઠી કણુકો હે હાબદો થયો હોય મારા બાપ. અને લખો આજે રાતે ખાઈને ઊભો હોય બાપ. અરે કદાચ કરમસી ઝહલાની દેવીને બોલી બીજું બોલવા દઉં ને તો લખો મારો જગનો જામીન થાય મારી નાથ. મારી કાનુડી તારું નામ લો લેવાય મારી. ઈ દોહનિયો વડલો સપના નદી ભૂતિયો વડ. એ જાદુડી સાપડી રૂડિયો મહણીના લાગની દેવી બાપ. કોણ બગડશે લાગની દેવી કહેવાય. કન્યાનું તો લઈ લેજો, નિયાનું ન લઈ લો ને તો તમને ઉગતાની દેવીને કોઈ તાજબ લેશો ને બાપ. એ ખાનુડી શરીર હાવદે બને મારી મા જમરાતની રોનુની દેવી.
હાલો હાલો ને મારી ખાંડુડી શરીરના વતનની દેવી, એ મારી દેવી, મારી દેવી દેવી. એ હા મારી, હા મારા દાદા કરશી ઝાલાની દેવી, હા. એ તારે ખાઈ કારવી મારા દાદા કરશી ઝાલાની દેવી ખાઈને મોક્ષ તમાર થઈને ઉરી બેટા. જુગદા જુગનો જનવારો થાય તાહુજી કના જગની મલમાં ઠાઈકુ ઢોલા બતાવ ને તો મને કરશી ઝાલાની દેવીને કોઈ તાજમ નહીં જોડે બાપ. જય મારી દેવી, જય મારા વાલા, જય મારા વાલા. જોવાશે મારે જોવાશે આજે ભૂતિયો વાળા મારે જોવો છે. આમાં મેલડી શું બાબા, મેલડી શું? લોઢાના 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 દાંત વાળી મેલ આજે મેલડી રમે બાબા, મેલડી રમે, દાદા કરમસિંહની મેલડી રમે. આજે જોવાશે મારે જોવાશે.